પરિમલ, પરિમલ, અરે ક્યાં છો? અરે ક્યારનો બૂમ મારી રહ્યો છું, તને સંભળાતી નથી?
અરે પપ્પા, આ શું આટલું બધું શોપિંગ?
કેમ મારાથી શોપિંગ ના થાય?
હા થાય ને, પણ અત્યારે શાના માટે?
કહું છું ભાઈ, કહું છું. પેલા તું મને વચન આપ કે હું તને જે કંઈ કહીશ એ તારે માનવું પડશે.
અરે પપ્પા, એમાં વચનની શું જરૂર છે? તમે મને જે કહો એ મારે માનવાનું જ હોય ને.
એમ નહીં, એમ નહીં, મને વચન આપ.
ઓકે, બસ આપ્યું વચન.
એમ નહીં બેટા, તું મને સમ ખાઈને કહે કે હું કહીશ એ રીતે જ તું વર્તીશ.
પપ્પા, આજે કેમ આમ વર્તો છો તમે?
ટૂંકમાં તારે મને વચન આપવું નથી એમ જ ને?
એવું નથી પપ્પા, હું વચન આપું છું તમને કે તમે જે મને કહેશો એ હું કરીશ. બસ.
હમ લે, તો પછી આ ફોર્મમાં સહી કર.
કરી આપું. શેનું ફોર્મ છે?
બેટા, પરદેશની યુનિવર્સિટીનું એમબીએનું ફોર્મ છે, સહી કરી આપ.
પણ તું જિંદગીમાં કંઈક કરીશ તો એનાથી એમને પણ એટલો જ ફાયદો થશે ને.
એમના માટે તો હું એક સારો પુત્ર બનું એ જ પૂરતું છે. પપ્પા, આમ દીકરાની વાતો છુપાઈને ના સંભળાય.
અને બાપથી આવી વાતો છુપાવાય પણ નહીં.
મારે ફોરેન નથી જવું.
પણ મારે તને મોકલવો છે ને બેટા ફોરેન, સપનું છે આ.
એ મારું સપનું હતું.
પણ હવે મારું સપનું છે ને એ તારે પૂરું કરવાનું છે.
હું તમારા વગર નહીં રહી શકું.
અરે હું ક્યાં તને કાયમ માટે છોડી જવાનું કહું છું? ત્યાં જઈને તું મને પાછું બોલાવીશ તો ખરો જ ને.
પણ ત્યાં સુધી ત્યાં સુધી તમે અહીંયા એકલા કેવી રીતે રહી શકશો?
તારી રાહ જોઈને બેટા, અને મને વિશ્વાસ છે કે વધારે સમય તું મને રાહ નહીં જોવડાવે.
મારાથી આ નહીં થઈ શકે. હું તમારા વગર ત્યાં નહીં જીવી શકું.
ઠીક છે, પણ બેટા મેં તને છોડવાનું નક્કી કરી લીધું છે.
પપ્પા,
હા, બાજુમાં જ એક જગ્યા છે, આપણું ઘર. મારું નામ પણ લખાવી દીધું છે ત્યાં. સાચું કહું તો બેટા, તને સાચવી સાચવીને હવે હું કંટાળી ગયો છું. બસ થોડો સમય મારે એકલા રહેવું છે.
બહુ જિદ્દી છો પપ્પા તમે.
બાપ કોનો છું?
ઠીક છે, પણ મારી પણ એક શરત છે.
હા,
હું જેવો ત્યાં સેટલ થઉં ને, તમારે તરત જ ત્યાં આવી જવાનું છે અને પછી મને છોડીને ક્યાંય નહીં જાઓ તમે.
મંજૂર છે દીકરા મને. હું હું તારી સતત રાહ જોઈશ.
લાગણીઓના રંગો લઈને હૈયા છે હરખાય, આંખોમાંથી આંસુ થઈને સ્વપ્ન સૌ ભીંજાય. મારી પાનખર, મારી પાનખર.
બસ, એ મારા કહેવાથી મને છોડીને ગયો પછી સપનું બની ગયો મારા માટે, યાદ બની ગયો. તમને તમને બધાને એમ લાગતું હશે કે મને મારા દીકરા સામે ખૂબ બધી ફરિયાદો છે. નહીં, ખોટી વાત છે. એનું ભણવાનું પૂરું થયું પછી એણે મારી પરમિશન માગી હતી કે હું આવી જાઉં પાછો, પણ મેં એને રોક્યો, કારણ કે મારે એના સપનાઓ પૂરા કરવા છે. ખૂબ ઊંચાઈએ જોવો છે મારે એને.
પણ હર્ષદરાય, આટલો સમય વીતી ગયો છતાં એ પાછો ક્યારેય તમને મળવા માટે કેમ ના આવ્યો?
આવશે. એ જો અત્યારે આવી જાય ને તો પાછો જઈ ન શકે. ત્યાંની એક છોકરી સાથે એણે લગ્ન કરી લીધા. સિટીઝન થઈ જશે પછી જ મને લેવા આવી શકશે. અને આજ અમારી વચ્ચે એક સમજૂતી થઈ છે. મારી આજ્ઞા છે અને એણે મને વચન પણ આપ્યું છે.
નસીબદાર છો હર્ષદરાય કે તમે તમારા દુઃખને રડી પણ શકો છો. પણ જરા પરિમલનો તો વિચાર કરો, તમારા વચનને કારણે એના પર શું વીતતી હશે. એ બિચારો તો કોઈની સામે રડી પણ નહીં શકતો હોય.
બહુ થયું રડવાનું બાપાઓ. અડધી રાત થઈ ગઈ છે, હવે સુવાનો સમય થઈ ગયો છે. હવે શાંતિથી સૂઈ જાઓ. અને જુઓ, તમે મને તમારો દીકરો માનો છો ને, તો મારી એક વાત માનો.
હમ
આવી દુઃખભરી વાતો યાદ નહીં કરવાની અને રડવાનું નહીં.
ચંદુ, ક્યારેક આમ દુખી થવાની પણ એક મજા હોય છે, તને નહીં સમજાય. ચાલો.
ચાલ.
હા બાપા, એ જ તો કમનસીબી છે. અનાથ છું ને એટલે આવી મજા નથી માણી શકતો. શુભ રાત્રિ.
મારી પાનખર, મારી પાનખર.